Hello friends, GK exam guru YouTube ચેનલમાં હું પરમાર HARPALSINH મિત્રો આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા સમયથી અમુક અમુક વિદ્યાર્થી મિત્રોના મારા પર્સનલ મેસેજ આવ્યા હતા અને ફોન પણ આવ્યા હતા કે સર, હવે એક સાથે કહી દો કે 2019માં કેટલી કેટલી ભરતી આવવાની છે, જેથી અમને તૈયારી કરવાની ખબર પડે. તો સ્પેશિયલી જે મિત્રો એડવાન્સમાં જે તૈયારી કરવા માગે છે કે હવે તો ફેલ થવું જ નથી, હવે તો લડી જ લેવું છે અને હવે તો ખૂબ મહેનત કરી જ લેવી છે, એ પણ એડવાન્સમાં, જેથી અમારો એક પણ માર્ક અને 0.25 જે માર્ક છે એ અમારો જે માઇનસ થતાં બચી શકે. તો આજે એવા વિદ્યાર્થીઓ માટે હું આજે લઈને આવ્યો છું અમુક અમુક જે ભરતીનું લિસ્ટ મેં એનાલિસિસ કરેલું છે કે આટલી આટલી ભરતી આવી શકે છે 2019માં. તો આટલી આટલી ભરતી જે મિત્રોને જે તૈયારી કરવાની ખૂબ ઈચ્છા હોય તે આટલી આટલી ભરતી આવશે એવી અત્યારે શક્યતા બતાવી રહી છે, એના માટે આ વિડીયો લઈને આવ્યો છું. હવે અમુક અમુક વિદ્યાર્થીઓ એવા છે કે જે કમેન્ટ કરે છે કે હજી ઓફિશિયલ નોટિફિકેશન આવી નથી તો પણ તમે શું કામ ભરતી આવવાની છે એવું કહો છો. તો એ વિદ્યાર્થીઓને જણાવવા માગીશ કે જો તમે ઓફિશિયલ નોટિફિકેશન આવશે તો જ તૈયારી કરશો, તો જ તમે પુસ્તક લઈને બેસશો, તો એ વાત ખોટી છે તદ્દન. મિત્રો, 2 મહિનામાં, 2થી 2.5 મહિનામાં કોઈ પાસ થવાનું નથી. તમારી મહેનત મિત્રો તમારે પહેલેથી રાખવી પડશે અને ગોલ એક જ રાખવો પડશે કે આજ મારે જોબ લેવી છે તો જ જોબ મળશે. આ મારો પર્સનલ અનુભવ છે. હવે બીજી એક વાત કરીએ કે અહીંયા જે હું લિસ્ટ બતાવું છું તેમાં જે વિદ્યાર્થીઓ મિત્રોને એવું લાગે કે મારે આમાં તૈયારી કરવી છે તો એની તૈયારી કરજો અને એને રિલેટેડ જો કોઈ બીજા સિલેબસ એક સરખા જેવો હોય તો તમે એ તૈયારી કરી શકશો. બાકી હવે જો પોલીસની ભરતી આવે તો તમે પોલીસ પોલીસ કરીને કરો. હવે પાછી પોલીસની ભરતી રનિંગ ચાલુ હોય ને બિન સચિવાલયને આવે તો વળી તમે પાછું બિન સચિવાલયનું વાંચવા બેસો તો એ ડબલ ડબલ તૈયારી મને એવું લાગે છે કે એ મુશ્કેલ થઈ શકે છે તમારા માટે. તો અહીંયા હું જે ભરતીનું લિસ્ટ આપું છું એ રીતે તમે તૈયારી કરવાની, તો તમને મજા આવશે. હવે આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી યુટ્યુબ ચેનલમાં જે નવા વિદ્યાર્થીઓ છે તેને જણાવીશ કે અહીંયા સ્ક્રીનમાં બતાવ્યા મુજબ સબસ્ક્રાઈબર બટન ઉપર ક્લિક આપો અને ક્લિક આપ્યા બાદ થોડી જ વારમાં બાજુમાં બેલનું આઇકોન ઓપન થશે, જેને ક્લિક કરો, જેથી અમે નવા નવા વિડીયો મૂકતા રહી ભરતી રિલેટેડ એની નોટિફિકેશન તમને મળતી રહે. હવે મિત્રો, અહીંયા હું તમારી સામે જે ભરતી જે આવવાની છે 2019માં જે શક્યતા છે ફૂલ અને જે આવશે જ એના હું અમુક અમુક તમને જણાવીશ કે આ તો આવવાની જ છે અને શું થોડો ફેરફાર થયો છે કે શેમાં શેમાં ફોર્મ ભરાવશે, નવા ફોર્મ શેમાં ભરાવાના છે એની માહિતી. તો ચાલો વન બાય વન આપણે શરૂ કરીએ.
હવે મિત્રો, તલાટી અને જુનિયર ક્લાર્કની ભરતી મિત્રો આવવાની છે, જે દરેક વિદ્યાર્થીઓને ખબર છે કે તેના મિત્રો હવે બીજી વાર પણ ફોર્મ ભરાશે. આ ઈબીસી 10% જે અનામત માટેનું જે લાગુ કર્યું છે ફોર્મ સર્ટિફિકેટ સાથે, તો મિત્રો એ પણ ટૂંક સમયમાં અમલી બનશે. નેક્સ્ટ મિત્રો, વાત કરવામાં આવે તો બિન સચિવાલય ક્લાર્ક, જેમાં મિત્રો 1000 જગ્યાનો જે વધારો થયો હતો એ તમને દરેકને ખબર હશે. અને મિત્રો, એના પણ ફોર્મ ટૂંક સમયમાં ભરાશે એવું મને અત્યારે લાગી રહ્યું છે, એવી અત્યારે સંભાવના છે કે એવું ચોક્કસ નથી કહી શકતો મિત્રો કે ભરાશે જ, અમુકના નહીં પણ ભરાય, પણ આ ભરાય એવું લાગી રહ્યું છે મને કે ઈબીસી માટે આ ફોર્મ ફરીથી ભરાશે. નેક્સ્ટ મિત્રો, વાત કરીએ તો રેવન્યુ તલાટીની. મિત્રો, હવે મિત્રો રેવન્યુ તલાટીની ભરતી આવવાની છે અને તલાટીની પણ આવવાની છે. તો મિત્રો, આ એક ખાસ બાબત છે કે રેવન્યુ તલાટી હવે મિત્રો મને લાગે છે કે ગ્રેજ્યુએશન ઉપર આવશે. હજી ઓફિશિયલ નોટિફિકેશન આવી નથી, પરંતુ જો ઓફિશિયલ નોટિફિકેશનમાં ગ્રેજ્યુએશન ઉપર હશે તો મિત્રો આ ભરતી ગ્રેજ્યુએશન ઉપર લેવાશે. હવે આના પણ મિત્રો 2019માં આવવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે હમણાં 2 વર્ષથી આ ભરતી આવી નથી એવું લાગી રહ્યું છે. સો મિત્રો, આ જે મહેનત તમે કરતા હોય તો આની પણ મહેનત શરૂ રાખજો. નેક્સ્ટ મિત્રો, ભરતી છે વનરક્ષકની, જેના મિત્રો ફોર્મ ભરાશે એવું લાગી રહ્યું છે ફરીથી. અને મિત્રો, આની ભરતી અને આની પરીક્ષા પણ હવે ટૂંક સમયમાં જાહેર થશે એવું લાગી રહ્યું છે, કારણ કે હવે ચૂંટણીનો માહોલ હવે ધીમે ધીમે પૂરો થશે, પછી આચારસંહિતા પછી આની ભરતી આવી જશે. નેક્સ્ટ મિત્રો, વાત કરીએ તો જીએસઆરટીસી કંડક્ટરની મિત્રો ભરતી આવવાની છે. આ મિત્રો એક મળતી માહિતી મુજબ છે કે જીએસઆરટીસી કંડક્ટરની ભરતી આવવાની છે. ડ્રાઈવરનું હજી મને કાંઈ માહિતી એટલી બધી મળેલી નથી, એટલા માટે મિત્રો હું ડ્રાઈવરનું ન કહી શકું, કારણ કે હજી એની ઓફિશિયલ મને માહિતી કંઈ મળેલી નથી. પરંતુ મિત્રો, અત્યારે જીએસઆરટીસી કંડક્ટરની જે ભરતી 2019માં આવવાની છે એવી અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. નેક્સ્ટ મિત્રો, જો વાત કરીએ તો પીએસઆઈ અને એએસઆઈની મિત્રો આવવાની છે ભરતી. આ મિત્રો ફાઇનલ છે, પીએસઆઈ અને એએસઆઈની મિત્રો ભરતી આવવાની છે, જે ટૂંક સમયમાં છે. એની જગ્યાની હજી માહિતી મળી નથી, પણ એટલું કહી શકું કે મિત્રો જગ્યા છે 1000 આજુબાજુ રહેશે. સો મિત્રો, આની તૈયારી કરતા હોય તો આની તૈયારી શરૂ કરી દેજો, કારણ કે 7મા 8મા મહિનામાં આની નોટિફિકેશન આવી શકે છે. નેક્સ્ટ મિત્રો, જણાવું કે જે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે અને એસઆરપીની બેની ભરતી મિત્રો ટૂંક સમયમાં આવવાની છે, જે મેં આ વિડીયો સ્વરૂપે પણ મૂકેલું છે. જો તમે હજી વિડીયો ન જોયો તો આને જોઈ લેજો. અને આ વિડીયોમાં ઘણી કમેન્ટ થઈ કે હજી ઓફિશિયલ નોટિફિકેશન આવી નથી તો પણ શું કામ તમે જાહેરાત કરો છો? તો એ વિદ્યાર્થીઓ મિત્રોને હમણાં મેં જણાવ્યું તે રીતે કે તમે ઓફિશિયલ નોટિફિકેશન આવશે પછી જ તમે તૈયારી કરશો તો એ તમારા માટે થોડું મુશ્કેલી પડી શકે છે. માટે જે વિદ્યાર્થી મિત્રોને આ વર્ષે જે કોન્સ્ટેબલની જે એક્ઝામ હતી તેમાં ફેલ થયા છે તેના માટે આ એક સુવર્ણ તક ગણી શકાય છે.
નેક્સ્ટ મિત્રો, વાત કરીએ તો ડીવાયએસઓ મામલતદારની મિત્રો 2019માં ભરતી આવવાની છે એવા અત્યારે ન્યૂઝ મળી રહ્યા છે. તો મિત્રો, હજી ડીવાયએસઓ મામલતદારની તમે તૈયારી કરતા હોય તો તૈયારી શરૂ રાખજો, મૂકતા નહીં, કારણ કે આની ભરતી આવી શકે છે. નેક્સ્ટ બીજી એક વાત જણાવવામાં આવે મિત્રો, તો અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ક્લાર્કની ભરતી આવવાની છે. આ મિત્રો એક ફાઇનલ વાત છે, કારણ કે હવે એક યુનિવર્સિટી ક્લાર્કની ભરતી પણ આવવાની છે એ વાત અત્યારે મને મળી રહી છે. તો અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ છે, ડિપાર્ટમેન્ટ વાઇઝ ક્લાર્કની ભરતી આવશે એવી અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો આ મેં મિત્રો આ વાત કરી આ વિડીયોમાં કે હવે અલગ અલગ કઈ કઈ 2019માં જે ભરતી આવવાની છે એનું અહીં મેં તમારી સામે લિસ્ટ જાહેર કર્યું છે. તમે મિત્રો સિલેક્ટ કરો કે મારે આ જોબ કરવી છે, તો મિત્રો એની જે અલગથી તૈયારી કરો, જે તમારા માટે એક બેસ્ટ તૈયારી થઈ શકે. સો મિત્રો, આ વિડીયોમાં અત્યારે આટલું જ. જે વિદ્યાર્થીઓ કહેતા હતા કે અમારે એડવાન્સમાં તૈયારી કરવી છે, અમને લિસ્ટ આપી દો કે કઈ કઈ ભરતી આવવાની છે, તો અમને તૈયારી કરવાની ખબર પડે અને મારે હવે તક જવા નથી દેવી, એના માટે આ મિત્રો વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. સો મિત્રો, આ વિડીયોમાં અત્યારે આટલું જ. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરો, શેર કરો તમારા ફ્રેન્ડ સાથે, જેથી એને પણ તૈયારી કરવાની ખબર પડે અને એમને પણ આની માહિતી મળતી રહે. આ વિડીયોમાં મિત્રો અત્યારે આટલું જ. સો મિત્રો, ત્યાં સુધી રજા આપો. Thank you, thank you for watching my video. Jai Hind, Jai Bharat.